તો અત્યારના સૌથી મોટા સમાચાર, ગુજરાતની છવ્વીસ બેઠકો ઉપર સાત મેના રોજ મતદાન થશે, એટલે કે ત્રીજા તબક્કામાં યોજાશે ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠકો ઉપર મતદાન અને ગુજરાત સહિત તમામની મતગણતરી થશે ચાર જૂનના રોજ, એટલે કે ચાર જૂને લોકસભા ચૂંટણી માટે જે મતદાન થયું તેની મતગણતરી કરવામાં આવશે. ચૂંટણીનું પ્રથમ તબક્કાનું મતદાન ઓગણીસ એપ્રિલે કરવામાં આવશે. લોકસભાની ચૂંટણીનું બીજા તબક્કાનું મતદાન છવ્વીસ એપ્રિલે યોજવામાં આવશે. ત્રીજા તબક્કાનું મતદાન સાત મેના રોજ થશે, જેમાં ગુજરાતનો પણ સમાવેશ થાય છે. છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક ઉપર સાત મેના રોજ ગુજરાતમાં મતદાન થશે. લોકસભાની ચૂંટણી માટે ચોથા તબક્કાનું મતદાન કરવામાં આવશે તેર મેના રોજ. લોકસભાની ચૂંટણીનું પાંચમા તબક્કાનું મતદાન વીસ મેના રોજ કરવામાં આવશે. લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર, છઠ્ઠા તબક્કાનું મતદાન પચીસ મેના રોજ કરવામાં આવશે. છઠ્ઠા તબક્કાનું મતદાન પચીસ મે અને સાતમા અંતિમ તબક્કાનું મતદાન થશે એક જૂન બે હજાર ચોવીસના રોજ અને ચાર જૂને મતગણતરી થશે. લોકસભાની ચૂંટણી માટે ઇલેક્શન કમિશન સજ્જ છે. સાત તબક્કામાં મતદાન યોજાશે અને ચાર જૂનના મતગણતરી કરવામાં આવશે.